નમસ્કાર મિત્રો, હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે અને હું છું ઉમંગ. હવે મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ખૂબ જ કામની માહિતી આપવાની છે, કારણ કે ગુજરાતના હવામાનને લઈને જે કંઈ પણ નવા સમાચારો આવી રહ્યા છે તેમના વિશે આપણે વિસ્તારથી વાત કરવાની છે. મિત્રો, સૌથી પહેલા તો જે છે તે એપ્રિલ મહિનાનું આ પહેલું અઠવાડિયું છે તે ખાસ કરીને ગુજરાત માટે એક આફતરૂપી બની શકે, કારણ કે કેટલાક કમોસમી માવઠાને લઈને જે આગાહીઓ કરવામાં આવી છે તેમના વિશે વિસ્તારથી આપણે વાત કરવાની છે આજના વિડીયોની અંદર. મિત્રો, દરેકે દરેક જે બાબતો છે તે અહીંયા લખીને આવેલા છે, તેમના વિશે વિસ્તારથી એકો એક બાબત વિશે હું તમને માહિતી આપવાનો છું. તો ગુજરાતના કયા કયા ગામડાઓ છે અને કયા કયા વિસ્તારો છે કે જ્યાં મેઘરાજાની એન્ટ્રી થઈ શકે તેના વિશે પણ વિસ્તારથી હું તમને સમજાવવાનો છું. બીજા નંબર ઉપર મિત્રો વાવાઝોડાને લઈને પણ કેટલીક નવી અપડેટો જે સામે આવી રહી છે તેમના વિશે પણ હું તમને માહિતી આપીશ કે શું ખરેખર આ વાવાઝોડા આવી શકે કે નહીં. તો આ દરેક બાબતો છે તેમના વિશે મિત્રો વિસ્તારથી આપણે ફોકસ કરીને માહિતી મેળવવાની છે. તેના પહેલા તમને મિત્રો જણાવી દઈએ કે આ વિડીયોની અંદર આપણે ટૂંકમાં કઈ કઈ બાબતો વિશે વાત કરવાની છે તેમના પહેલા તમને જણાવી દઈએ. સૌથી પહેલા તો મિત્રો અહીંયા જે છે તે ખાસ કરીને એક ટ્રફ બની રહ્યો છે, એક દબાણ બની રહ્યું છે પવનને લઈને, તેના વિશે મિત્રો વાત કરીશું. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે ગુજરાત ઉપરથી, તેને લઈને કેટલાક વિસ્તારોમાં માવઠાઓ જોવા મળી શકે તેના વિશે વાત કરવાની છે. બીજા નંબર ઉપર મિત્રો તારીખો વિશે વાત કરવાની છે. તારીખ એક, બે અને ત્રણ એપ્રિલના રોજ ગુજરાતના કેટલાક વિસ્તારો ઉપરથી જે છે તે મિત્રો માવઠાઓના પ્રેશરો પસાર થવાના છે, તો તેના વિશે પણ હું તમને જોઈને પૂરતી માહિતી આપવાનો છું. તેની સાથે સાથે મિત્રો બીજા નંબર ઉપર જે છે તે ખાસ કરીને અહીંયા ગરમીને લઈને જે નવી માહિતી છે તેમના વિશે પણ હું તમને માહિતી આપીશ કે જે તાપમાનને લઈને નવા ફેરફારો થવાના છે. તો આ દરેક માહિતી તમને આ સિંગલ વિડીયોની અંદર મળી જવાની છે, દરેકે દરેક હવામાન અપડેટ મળી જવાની છે. તો વિડીયોની અંદર મિત્રો અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને હવામાનને લગતી દરેકે દરેક માહિતી તમને મળી જાય. તેની સાથે મિત્રો આ ઓનલી વેધર ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી આવનારા દિવસોમાં હવામાનને લઈને જે કંઈ પણ નવી અપડેટ આવશે તે તમને જરૂરપણે પહોંચાડવામાં આવશે. તો મિત્રો હવે વિડીયો શરૂઆત કરીએ ટાઈમ બગાડ્યા વગર. મિત્રો એકો એક ગામનું નામ લઈને જણાવવાનો છું, તો જો તમારા ગામનું પણ નામ લેવામાં આવે છે, તમારે પણ તમારા ગામ વિશે માહિતી જોતી હોય તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. શરૂઆત કરીએ મિત્રો, સૌથી પહેલા મિત્રો એક ટ્રફ પસાર થઈ રહ્યો છે એચપીએલ લેવલનો, જેનો મિત્રો નકશો જે છે તે મિત્રો તમને અહીંયા હું દેખાડી દઉં છું. અહીંયા મિત્રો તમે જોઈ શકો આ નકશા ઉપર મિત્રો જે છે તે ખાસ કરીને જે ટ્રફ પસાર થઈ રહ્યો છે તેના વિશે વાત કરી લે તો આ જોઈ શકો મિત્રો તારીખ એક, બે અને ત્રણ એપ્રિલનો આ નકશો છે. તેમાં મિત્રો તમે જોઈ શકો કે ગુજરાત ઉપરથી જે છે તે એક ટ્રફ પસાર થઈ રહ્યો છે, એટલે કે મિત્રો જે અહીંયા લખેલું છે ડબલ્યુ ડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, ત્યાંથી મિત્રો તમે જોઈ શકો કે પવનના મોજા સારી કક્ષાના પસાર થઈ રહ્યા છે. એક એચપીએ દબાણ બની રહ્યું છે અને તે પણ પાંચસો એચપીએ લેવલનું મિત્રો દબાણ બની રહ્યું છે. તેનો મિત્રો મતલબ એવો થાય છે કે ગુજરાતના જેટલા પણ વિસ્તારો છે તેની ઉપર પવનની ગતિવિધિઓ પણ વધવાની છે, એટલે કે ગાજવીજ પણ તમને જોવા મળી શકે એપ્રિલ મહિનાના શરૂઆતના કેટલાક દિવસોની અંદર. બીજો મિત્રો નકશો હું તમને દેખાડવા માંગુ છું તે પણ મિત્રો તમે જોઈ શકો. મિત્રો ખાસ કરીને આ બીજો જે નકશો છે મિત્રો તે અહીંયા તમે જોઈ શકો કે વાદળોનો નકશો છે. કઈ રીતના મિત્રો એક વરસાદની પ્રોપર સિસ્ટમ મધ્ય ભારતથી થઈને ગુજરાત ઉપર આગળ વધતી જોવા મળી રહી છે. અને મિત્રો ખાસ કરીને આ વિડીયોની અંદર આગળ હું જે છે તે તમને દરેકે દરેક વિસ્તાર ઉપરથી કેવા કેવા દબાણો પસાર થવાના છે તેને લઈને પણ અપડેટ આપવાનો છું. તો તમારા ગામનું નામ પણ તેમાં લેવામાં આવશે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો હું તમને માહિતી આપી દઉં. હવે એપ્રિલ મહિનાની શરૂઆતને લઈને ખાસ મિત્રો એક, બે અને ત્રણ એપ્રિલના રોજ ગુજરાત ઉપરથી જે છે તે કેટલાક પવનો અને ટ્રફો પસાર થવાના છે, તેને લઈને ગુજરાત ઉપરથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના દબાણના કારણે કમોસમી માવઠાઓ જોવા મળશે. કયા કયા વિસ્તારમાં જોવા મળી શકે મિત્રો? સૌથી વધારે ચાન્સ જે છે તે દક્ષિણીય ગુજરાતના ભાગોના છે કે જ્યાં ડાંગ આવેલું છે, દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, સુરત, રાજપીપળા, ભરૂચ, વડોદરા, આટલો મિત્રો જે દક્ષિણ ગુજરાતનો વિસ્તાર રહેલો છે, તો આ વિસ્તારો ઉપરથી માવઠાઓ પસાર થવાની શક્યતાઓ જે છે તે વધારે બનવાની છે, કારણ કે અહીંયાથી મિત્રો જે છે તે ખાસ કરીને આપણને હાઈ લેવલના વાદળો જોવા મળી રહ્યા છે. બીજા નંબર ઉપર ફોકસ કરીએ તો મિત્રો એવું નથી કે બાકીના જે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગો છે ત્યાં વરસાદ નહીં આવે. મિત્રો તે દરેક વિસ્તાર ઉપરથી પણ માવઠાઓ પસાર થઈ શકે, કારણ કે ઓલ ઓવર જોવા જઈએ તો સંપૂર્ણ ગુજરાત ઉપરથી માવઠાઓ પસાર થઈ રહ્યા છે. ત્યારે મિત્રો હું તમને જણાવી દઉં કે કઈ કઈ તારીખો દરમિયાન કયા કયા વિસ્તારોમાં માવઠાઓ અને આ બધી વસ્તુઓ જોવા મળી શકે, એક ઝાપટાઓનો રાઉન્ડ જોવા મળી શકે, તેના વિશે પણ અહીંયા માહિતી લઈને આવેલા છે. સ્ક્રીન ઉપર પણ મિત્રો અહીંયા તમે વાંચી શકશો અને હું તમને તારીખના નામ લઈને પણ જણાવી દઉં. એક એપ્રિલના રોજ વાત કરીએ કે તારીખ એક એપ્રિલ બે હજાર પચીસના રોજ કયા કયા વિસ્તારોની અંદર આપણને માવઠાઓ જોવા મળશે, મળી શકે. તો મિત્રો સૌથી પહેલા તો અમરેલી જિલ્લો, ભાવનગર જિલ્લો, આ મિત્રો થઈ ગયા સૌરાષ્ટ્રના બે મોટા જિલ્લા. તેની સાથે દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, નર્મદા, છોટાઉદેપુર, ડાંગ અને વલસાડ, આટલા વિસ્તારોની અંદર મિત્રો આપણને ગાજવીજ અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી અથવા તો માવઠાઓ જોવા મળી શકે તેવી મિત્રો આશંકાઓ છે, શક્યતાઓ છે. તેની સાથે બે એપ્રિલની વાત કરી લઈએ કે બે એપ્રિલ બે હજાર પચીસના રોજ કયા કયા વિસ્તારોની અંદર આપણને જોવા મળી શકે માવઠાની એક્ટિવિટી, તો તેના વિશે પણ મિત્રો તમે અહીંયા વાંચી શકો કે સાબરકાંઠાથી લઈને અરવલ્લીના વિસ્તારો, તેની સાથે મહીસાગર, દાહોદ, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરા, આ મિત્રો થઈ ગયા જિલ્લા. તો આ દરેકે દરેક જિલ્લામાં આવતા એકો એક ગામડા અને તાલુકા ઉપરથી મિત્રો આપણને જે છે તે કમોસમી માવઠા અને ઝાપટાના સિસ્ટમો પસાર થતી જોવા મળી શકે, જેને લઈને કમોસમી માવઠાઓ જે છે તે આવી શકે. આ તો મિત્રો થઈ ગઈ માહિતી જે છે તે ખાસ કરીને આપણા અનુમાનને આધારે. મિત્રો આ દરેક જે માહિતીઓ છે તે ખાસ કરીને કોઠાસૂઝને આધારે આપવામાં આવતી હોય છે અને જે પ્રકારના વાદળી સિસ્ટમ દબાણ એચપીએલ લેવલ બનતું હોય છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના નકશાઓ આવતા હોય છે, તેના પરથી તમને અમે તમને માહિતી આપતા હોઈએ છીએ. હવે મિત્રો ખાસ કરીને ખેડૂત ભાઈઓને એક માહિતી આપી દઈએ કે મિત્રો ખેડૂતોએ કોઈ ગભરાવાની જરૂર નથી, કારણ કે મિત્રો આ જે માવઠાનો રાઉન્ડ છે આ એક નાનકડો રાઉન્ડ છે મિત્રો, અને આ માવઠાઓને કારણે કોઈ મોટું નુકસાન થવાની ભીતિ નથી. તેની સાથે મિત્રો બીજા નંબર પર જોઈ લઈએ તો મિત્રો આ માવઠાઓ જે છે તે એકલ દોકલ શહેરો ઉપર પડી શકે અને જો માવઠાઓ થશે તે પણ મિત્રો જે છે તે એક મિની લેવલના થશે, માત્ર ને માત્ર છાંટાઓ જોવા મળશે, નુકસાન કરે તેવા કોઈ માવઠાઓની શક્યતા નથી. બીજા નંબર ઉપર મિત્રો અરબ સાગરથી એક સિસ્ટમ જે છે તે પસાર થઈને આગળ વધી રહી છે, તેના વિશે પણ અહીંયા નકશો મિત્રો તમને દેખાડીને માહિતી આપી દઈશ.
તો આજે મિત્રો એક સિસ્ટમ અરબ સાગરની પસાર થઈ રહી છે, તો તેને લઈને પણ મિત્રો આવનારા દિવસોમાં ગુજરાતના વાતાવરણમાં પલટાવો જોવા મળી શકે. હવામાન વિભાગ દ્વારા પણ મિત્રો શરૂઆતના કેટલાક દિવસો એપ્રિલ મહિનાના છે તેને લઈને એલર્ટો જાહેર કરવામાં આવ્યા છે વરસાદને લઈને. તેના વિશે પણ મિત્રો આપણે આવનારા વિડીયોમાં ચોક્કસ વાત કરીશું. તેની સાથે હવે મિત્રો મારે તમને બીજી માહિતી આપવાની છે વરસાદની સિવાય ગરમી વિશે, કારણ કે મિત્રો તાપમાન જે છે તે હવે ભેજયુક્ત જોવા મળશે, કારણ કે વાદળોનો પ્રકોપ વધવાને કારણે આપણને ભેજવાળું વાતાવરણ જોવા મળવાનું છે અને આ ભેજવાળા વાતાવરણને કારણે મિત્રો આપણને જે છે તે આવનારા ચારથી પાંચ દિવસ એટલે કે એક થી લઈને પાંચ થી છ એપ્રિલ સુધી ગુજરાતના મોટા ભાગના વિસ્તારો ઉપરથી જે છે તે મિત્રો ગરમીનો રાઉન્ડ પસાર થતો જોવા મળશે, જેથી ગરમી માટે પણ તૈયાર રહેવું, કારણ કે વરસાદના વાદળોને કારણે ભેજ પણ મિત્રો જે છે તે બનતા હોય છે. આ તો મિત્રો માહિતી થઈ ગઈ ગરમી અને માવઠા વિશે. હવે મિત્રો બે હજાર પચીસના ચોમાસાને લઈને પણ કેટલીક અપડેટ તેના વિશે આપને માહિતી આપી દઈએ. મિત્રો અમારું અનુમાન શું છે તેના આધારે અમે તમને જણાવી રહ્યા છીએ, કારણ કે દર વર્ષે જે પ્રમાણે ચોમાસાની પેટર્ન ફોલો થતી હોય છે તેના આધારે અમે તમને જણાવીએ તો કેટલીક મિત્રો આગાહી કોઠા સૂઝને આધારે થતી હોય છે, તો કેટલીક આગાહીઓ ટેકનોલોજીને આધારે ચોમાસાને લઈને થતી હોય છે. જ્યારે મિત્રો કોઠા સૂઝને આધારે જે આગાહી થાય છે તેમાં હોળીનો જ્યોતનો વર્તારો લેવામાં આવે છે કે ટીટોડીના ઈંડા કે અખાત્રીજ, આવી પરિસ્થિતિઓને આધારે આગાહી કરવામાં આવતી હોય છે. બીજા નંબર ઉપર જે ટેકનોલોજીને આધારે આગાહી થતી હોય છે તે સેટેલાઇટના માધ્યમથી થતી હોય છે. ત્યારે મિત્રો અમારું એવું અનુમાન છે કે આ વર્ષનું ચોમાસું જે છે તે થોડું લેટ જોવા મળી શકે ગયા વર્ષ કરતા, એટલે કે અંદાજિત મે મહિનાની અંદર જે છે તે આ ચોમાસું કેરળ એટલે કે ભારતમાં એન્ટર થઈ જશે, એટલે કે પાંચમા મહિનાની અંદર. જ્યારે ગુજરાતમાં આ ચોમાસું એન્ટર થતા થતા મિત્રો જૂન મહિનાની પંદરથી વીસ તારીખ આવી જાય તેવું અમારું અનુમાન છે. તેના વિશે પણ આવનારા દિવસોમાં મિત્રો ચોક્કસ વિડીયો બનાવીને તમને માહિતી આપવામાં આવશે. જે પ્રમાણે ગુજરાતનું હવામાન વાતાવરણ રહેશે તેને આધારે અમે તમને ચોક્કસે ચોક્કસ માહિતી આપશું. તો હવામાનના જે કંઈ પણ મિત્રો નવા નવા સમાચાર હોય છે તે આપણે આ ચેનલના માધ્યમ ઉપર મૂકવામાં આવતા હોય છે. તો આ ચેનલને જો મિત્રો હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી આપણે જે છે તે ડેલી કામના અને ઉપયોગી વિડીયો મૂકતા હોઈએ છીએ. સાથે જ મિત્રો ચોમાસું આવી રહ્યું છે તો સમગ્ર ચોમાસા કાળ દરમિયાન પણ મિત્રો જે છે તે આપણે માહિતીઓ આપવાની છે, જેમ કે ક્યાં કેટલો વરસાદ પડશે, ક્યાં કેટલો વરસાદ પડ્યો, આ દરેક માહિતી મિત્રો સચોટ આપણને આ ચેનલના માધ્યમથી જોવા મળી જવાની છે. તો ઓનલી વેધર ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. બાકી મિત્રો જે છે તે આપણે આવનારા દિવસોમાં મળીશું તો આગળ વાત કરીશું ગુજરાતના હવામાન વિશે. અત્યારે મિત્રો તમારા ગામનું હવામાન કેવું છે અને તમારા ગામનું વાતાવરણ કેવું છે તે જરૂર એકવાર કોમેન્ટમાં લખીને જણાવી દેજો. બાકી મિત્રો હું તમને આવતીકાલે મળીશ એક નવા સમાચારની અંદર. ત્યાં સુધી આ વિડીયોને તમારા મિત્રો સાથે વોટ્સએપ અને ફેસબુક ગ્રુપમાં મોકલજો, જેથી તમારા મિત્રોને પણ દરેક માહિતી મળી શકે. આજ માટે આટલું જ, રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.